ઝાલોદ તાલુકામાં મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોરના અધ્યક્ષસ્થાને રાજ્ય કક્ષાનો ઉલ્લાસ મેળો કાર્યક્રમ યોજાયો. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાની નારાયણી પબ્લિક સ્કૂલ ખાતે નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ અંતર્ગત વરસાદી માહોલ વચ્ચે કેબિનેટ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિ હેઠળ પ્રાર્થના ગીત દ્વારા રાજ્ય કક્ષાનો ઉલ્લાસ મેળો યોજવામાં આવ્યો હતો. બિન સાક્ષરોને સાક્ષર કરી સમાજને યોગદાન આપીને શિક્ષણનું મહાદાન આપવાનો સરકારના પ્રયાસનું બીજું નામ એટલે ઉલ્લાસ મેળો. આ કાર્યક્રમની શરૂઆતમાં મંત્રીએ શાળા પ્રાંગણમાં નવ ભારત સાક્ષરતા હેઠળ તૈયાર કરાયેલ વિવિધ સ્ટોલની મુલાકાત લીધી હતી. ઉત્કર્ષ અને સ્વાવલંબનનું બીજું નામ એટલે શિક્ષણ. ગુજરાતના તમામ સ્વયંસેવી શિક્ષકો છે મક્કમ. કાર્યક્રમને દાહોદની સંસ્કૃતિની ઓળખ એવા આદિવાસી નૃત્યની સાથે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે, પ્રાથમિક અને નિરંતર શિક્ષણના નિયામક એમઆઈ જોશી, જીસીઈઆરટી નાયબ નિયામક, જિલ્લા શિક્ષણ અધિકારી એસ.એલ. દામા, નાયબ પોલીસ અધિક્ષક એસ.બી. રાઠોડ, અરવલ્લી ડીઈઓ ઉષાબેન ગામિત, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી બારિયા, પ્રાંત અધિકારી ઝાલોદ એ કે ભાટિયા, મામલતદાર સહિત પશ્ચિમ રેલવેના ડિરેક્ટર રીતેશભાઈ તેમજ શિક્ષક મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.